એમાં નથી એને ઓલી હરાજી મૂકો ને ભાઈ. હાલો, આને આપણે 220, 220, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 243, 44, 50, 52, 55, 60, 60 રૂપિયા, 261, 61, 62, 63, 65, 68, 69, 71, 69 રૂપિયા, 269, 70 થઈ ગયા, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 276, બોલો 76, ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો આગળ 150.
22, 22, 23, 25, 27, 28, 29, 29 રૂપિયા બોલું ભાઈ કોઈના 229 બોલું 30, 30 રૂપિયા, 230, 30 રૂપિયા બોલું ભાઈ, 230, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા બોલું ભાઈ, 238, 39, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા બોલું ભાઈ, 45 થઈ ગયા ભાઈ, 45 રૂપિયા બોલું ભાઈ કોઈના 243, 43 રૂપિયા બોલું ભાઈ, 243, 47, 48, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 253, 53 રૂપિયા બોલું ભાઈ, 253, 54, 54, 55, 55 રૂપિયા, 56, 56 રૂપિયા બોલું ભાઈ કોઈને 257, 57, 59, 60, 61, 61 રૂપિયા બોલું ભાઈ, 261 બોલું, 262, 62 રૂપિયા બોલું ભાઈ, 262, 62
22, ચાલો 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 જો દેખો દોડ બળવાના જો પાછળથી લાવો ભાઈ. ચોપન ચોપન. અરે મોહાળ છે હરીફભાઈ મોહાળ છે. હું લાવો એક થેલી સાહેબ, ઉપર એક થેલી. ઉપર સાહેબ એક થેલી.
બોલું, 262, ત્રણ વાર એમવી. 80 લઈ લો બનુભાઈ, 80 રૂપિયા, 180, 80 રૂપિયા બોલું ભાઈ કોઈને 180, 80 રૂપિયા બોલું ભાઈ કોઈને 180, 81, 81, 82, 83, 84, 85, 86, 78, 78, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 201 ભાઈ, 201, 1 રૂપિયા બોલું ભાઈ, 201, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા બોલું ભાઈ, 10, 10 રૂપિયા, 11, 12, 13, 14, 14 રૂપિયા બોલું ભાઈ કોઈને 215, 16, 21, 21, 22, 22 રૂપિયા બોલું ભાઈ, 23, 23 રૂપિયા બોલું ભાઈ કોઈને 224, 25, 25 રૂપિયા બોલું ભાઈ, 225, 26, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા બોલું ભાઈ, 230, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા બોલું, 242 બોલું, 242 ચાર, 43, 44, 44 રૂપિયા બોલું ભાઈ, 45, 46, 46 રૂપિયા બોલું ભાઈ કોઈને 246 બોલું, 246, 48, 48, 48 રૂપિયા બોલું ભાઈ કોઈને 248, 48 રૂપિયા ને ત્રણ વાર એમવી.
કુંભાણ એકો એકવી
91, 191, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને 191, 91 રૂપિયા છે ભાઈ કોઈ 191, 92, 92 રૂપિયા બોલું ભાઈ, 93, 93 રૂપિયા બોલું ભાઈ, 193, 93 રૂપિયા બોલું ભાઈ, 94, 95, 96, 97, 97 રૂપિયા, 197 ને 98, 99, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 215, 15 ને
55 55.
ભાઈ હાચા ને 150, 50, 51, 52, 53, 55, 56, 57, 58, 59, 60 ભાઈ 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 68, 70, 71, 71, 72, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 91, 91, ત્રણ વાર બે થાય.
સારું છે.
90, 90 રૂપિયા બોલું ભાઈ કોઈને 190, 91, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને 91, 91 રૂપિયા બોલું ભાઈ કોઈને 191.
હવે કુંભણ છે.
અરે લઈ લેતો ના ભાવ 92, 94, 95, 96, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. બોલું ભાઈ 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલું ભાઈ 22, 22, 23, 23 રૂપિયા બોલું ભાઈ 223, 23 રૂપિયા ને 24, 24 રૂપિયા 25, 25, 26, 27, 27 રૂપિયા ને 27 ક્યાં 200 ને ત્રણ વાર.
સારું છે ભાઈ, કુંભણ છે. 24, 27. સારું છે. હાલો ભાઈ,
180, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80 રૂપિયા બોલું ભાઈ 180, 81, 82, 83, 84, 85, 86, 78, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 12, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા બોલું ભાઈ કોઈને 217, 18, 18 રૂપિયા 218 ને ત્રણ વાર એમ.
હાલો ઉમણિયા વદર છે ભાઈ. ઉમણિયા વદર છે.
131 થેલી, 131 થેલી.
81, 81, 82, 83, 200, 200 રૂપિયા બોલું ભાઈ 200 રૂપિયા એક, એક રૂપિયા 201.
હાલો ભાઈ, 200, 200. એમ જા, ડ્યુટી કાઢ નાખે, ડ્યુટી ડ્યુટી કાઢ નાખે.
કાંઈ વાંધો નહીં તમ તારે. એક રૂપિયો 200 એક, એક રૂપિયો બોલું ભાઈ કોઈને 201, બે, બે રૂપિયા બોલું ભાઈ 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા બોલું ભાઈ કોઈને 215, 15 ને 16, 16 રૂપિયા 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 222 ને ત્રણ વાર આરે
માલ છે માલ, શું છે ભાઈ? એમ નહીં આવે ભાઈ જી, એમ નહીં આવે. બોન હાલો ભાઈ, વિદ્વાન ભાઈ, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. સુપર ગોલ ચકરી માલ છે ભાઈ.
થેલી મૂકો. હાલો ભાઈ,
આના કેટલા? 180 180 રૂપિયા બોલું ભાઈ.
હાલો 50 થેલી. હાલો ભાઈ,
90, 91, 98, 201, 2, 4, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 216 રૂપિયા બોલું 216, 17, 18, 19, 20, 21 રૂપિયા બોલું 22, 23, 24, 25, 26, 27, 28, 32, 35, 36, 37, 38, બોલો 38, 39, 40, 40 રૂપિયા 240, 40 ને 41, 41 રૂપિયા બોલું ભાઈ 42, 42, 42 રૂપિયા બોલું 42, 43, 44, 45, 46,
હાલો ભનુભાઈ 50 થેલી.
180 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈને 81, 82, 85, 86, 90, 92, 95, 99, 200, 200 રૂપિયા 201, 1, 1 રૂપિયો 201 બોલો 2, 3, 4, 5, 4 રૂપિયા 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 18 3 વાર
હવે કુંભણ છે. સારું છે, સારું છે મનુભાઈ. હાલો 19 થેલી.
150 રૂપિયા 150 બોલવું ભાઈ કોઈને 151, 52, 54, 55, 56, 60, 60, 64, 61, 62, 63, 64, 65, 66, 66, 66, 66, 67, 68, 69, 70, 171, 72, 73, 74, 75, 73, 73, ત્રણ વાર.
હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ. કેટલી છે? આ 19, ઓલી 10.
અને 233 મૂકી દઉં.
31 મૂકી દે. હાલો ભાઈ,
231 રૂપિયા 31 બોલવું ભાઈ કોઈને 201, 231 એક બે
હાલો ભાઈ, સારું છે.
हाँ, सही चलता रहा काम, चलता रहा।
અઢી વાર 231 ભાઈ બોલો. 232 32 રૂપિયા 232 બોલો.
हाँ
32 33 34 35 36 37 38 39 40 1 40 રૂપિયા ત્રણ વાર હીરા. હાલો આગળ. 55 રૂપિયા 75 બોલવું ભાઈ કોઈને. 176 78 80 82 85 86 89 90 92 93 94 95 96 98 97 રૂપિયા 197 બોલો.
સારું છે,
98 98 198 99 99 રૂપિયા 99 બોલવું ભાઈ કોઈ.
હાલો સારું છે વિહળિયાનું.
200 1 2 3 4 3 રૂપિયા 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા 17 218 19 20 21 22 22 રૂપિયા 222 બોલો 22 ત્રણ વાર એન કે. 32 35 36 40 40 રૂપિયા 240 બોલો. 240 41 42 42 રૂપિયા 42 ત્રણ વાર ગાજે.
કોઈ ભાઈ કોઈની ઉપર ખીજાવો.
100 રૂપિયા એક બે અઢી વાર 75 76 76 78 79 180 80 81 82 83 82 રૂપિયા 182 બોલો.
હારો છે માલ.
182 84 85 86 87 88 88 89 90 91 91 રૂપિયા 92 93 94 94 રૂપિયા 94 ત્રણ વાર મોહન. હાલો આગળ. 150 52 55 56 60 61 72 70 272 72 178 79 179 80 80 81 82 83 86 રૂપિયા 86 ત્રણ વાર સ્ટાર. હાલો આગળ. 150 રૂપિયા 51 51 રૂપિયા 151 બોલો.
હાલો રિયલ.
151 151 52 53 54 55 54 રૂપિયા 154 બોલો. 54 ત્રણ વાર રિયલ. 49 રૂપિયા 149 52 54 55 56 51 58 60 61 62 64 65 66 68 69 69 70 1 72 73 74 273 178 178 રૂપિયા ત્રણ વાર સ્ટાર.
78 થેલી. 78 78 થેલી ભાઈ. 78 થેલી. માલ છે ભાલો. હાલો ભાલો. માલ છે ભાલો.
228 રૂપિયા 28 બોલવું ભાઈ બોલ્યા.
31 કરો.
231 31 રૂપિયા 235
35 કરો 35.
અરે 41 ઠોકો.
40 40.
41 રૂપિયા 241 બોલવું ભાઈ બોલ્યા. 242 45 45 રૂપિયા 245 43 51 51 52 252
45. 51. 55 કરી નાખો બસ.
55 56 57 58 58 રૂપિયા 259 60 61 62 63
થેલી કેટલી છે?
થેલી કેટલી છે?
રૂપિયા 64 65 66 67 67 રૂપિયા
79. 79. 79.
79 છે.
267 બોલો. 68 69 70 71 71 રૂપિયા 272 73 74 75 76 76 76 78 79, 279 બોલવું ભાઈ કોઈને 79 ત્રણ વાર પટેલ ટેડી.
150 ડેલી 150.
81 મૂકી દે આપણે.
એટલે મારી ગાડી લેતો જાઓ.
181 181 રૂપિયા 81 બોલવું ભાઈ કોઈને 181 82 82 ચોરા 50 86 89 90 92 93 ચોરા 95 96 98 99 99 રૂપિયા 199 બોલો 99 ત્રણ વાર
કોણ જાય છે? જો અહીંયા પડી સ્પ્લેન્ડર ફાંસી તરી. પ્રમુખ સાહેબ ડોળા શું છે?
હેલો ભાઈ, 20 થેલી. હાલો ભાઈ, 20.
150 160 રૂપિયા 160 160 રૂપિયા 1 2 160 61 175 76 75 76 78 79 82 82 રૂપિયા 82 83 ચોરા 50 60 રૂપિયા 88 88 રૂપિયા ત્રણ વાર ચાર.
કાઠુરા 20 થેલી. બોલો, હાલો. બોલું ભાઈ, કોઈને
હાલો આગળ
86 રૂપિયા કોનામાં?
125 રૂપિયા 25 બોલું 26 27 28 30 32 35 36 40 બનુભાઈ 140 બોલવું ભાઈ કોઈને 140 41 41 રૂપિયા 1 42 42 રૂપિયા ત્રણ વાર જનક.
57 ઠેલી. હાલો ભાઈ, સારું છે.